હાલો મિત્રો, GADHPURDHAMAL ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નવો બ્લોગ ચાલુ કરી દઈ. ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે અને આ તમે રોડ જુઓ, ક્યાં જાઉં છું તમને બધાને હવે અંદાજ આવી ગયો હશે કે અમારે આ રોડ હારે હવે જૂનો નાતો ગમે ત્યારે ગમે ત્યારે આ બધું આવી જઈ છે મવા રોડ. અને ક્યાં જઈએ છીએ, કોને મળવા જઈએ છીએ, બધું હું તમને દેખાડું. હાઈવે રોડ ઉપર બા બા હાટી કરી વાહન હાલ્યા જાય છે અને હારો હાર અમે પણ જઈએ છીએ. તો હું છું, મારા મિત્ર છે, મારા મોટા ભાઈ છે, તમને એને પણ ગાડીમાં બેઠા છે. પાંચ મિનિટનો હોલ્ડ કર્યો છે અને વહેલા નીકળ્યો તો ગાયે ઘા અહીંયા પહોંચવાનું છે, એટલે વીડિયો બધા બન્યા રહેજો. આગળનું લોકેશન દેખાડું, ક્યાં ક્યાં જાઉં છું, શું લેવા જાઉં છું, બધું દેખાડવાનો છું ને કદાચ બે બે ભાગાના આવશે, તો વિડીયોમાં બધા બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારા વાલા. જય માતાજી. આ છે અમારા ઉમેશભાઈ, મારા મિત્ર. અવારનવાર એમ પાછા ભેગા થતા હોય. હવે ગાડીમાં પાછો આવી ગયો છું. ડ્રાઇવિંગ તો મારે કરવાનું છે, આ બે માં કઈ આવડતું નથી. કહેતા હોય તો એટલે હું કરાવ મોટભાઈ,
એટલે એ આ રો નિરાંતે બેઠા હવે, એ મોજ કરવી, જલસે જલસા હો ભાઈ.
જલસો ને? ગરમી થાય
ગરમી તો થાય જ ને ઉનાળાનો.
તમને? ગરમી થાય તમને? ગરમી થાય?
ના ના, એસી ફૂલ છે, હું ગરમી થાય છે.
મને ઘામ ન થાય. આપણે ટાઢું ટાઢું લાગે ભાઈ. એસી માં ટાઢું હોય તો જ મજા આવે. આ તડકો હવે થઈ ગયો છે. વિડીયો બધા બનાવી રહેજો. આગળ હું છે ને એ મારે તમને બધું દેખાડવાનું અને કોને કોને મળવા જાવ, ક્યારે પોગું છું, બધું દેખાડો ને ખાસ કામથી જાઉં છું, ખુશીનો અવસર છે. વિડીયોમાં બધા બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, આપણે હવે ટોલ ટેક્સ કોબળી પહોંચી ગયા છીએ. આગળ જવાનું છે, ઝડપથી પહોંચવી છે ને. મોજે દરિયા ભાઈબંધ મિત્રો એને નીકળ્યા, મોજે મોજ કરવાની છે. એટલે ઉમેશભાઈ, તમારે ડ્રાઇવિંગ કરવું છે?
ના ના હો, આપણે જ કરવું.
એટલે દિલીપભાઈ, તમારે
ના હો ભાઈ, આપણે નિરાંતે બેહવાનું છે.
લ્યો ને, મજા આવશે હો.
ના ના.
હું ડ્રાઇવિંગ કરી તો ભાઈ કેવરાવશે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા.
હાલો તો હવે ઝડપથી આપણે પણ ટોલ ટેક્સ માંથી નીકળી જઈએ. હાલો, આમાં ગીરી જઈએ. બોલો, ટોલ ટેક્સ આ લોકોને જોતો જ નથી, તો પછી આપણે શું કરવી? આમાંથી નાખી દેવી ભાઈ, ટેક્સ દેવા વગર આપણે પાસે જવાનું નથી હો. હાલો, જો અહીં ક્યાં નાખ.
હાલ આપણે તૈયાર જ હોય ભાઈ, બધું કમ્પ્લીટ. ઓલા ડબલા ડોલ થઈ ગયા ભલામણ, આપણે શું કરીએ હે?
હમ
હાલો, અહીંથી એક પરીક્ષા પાસ થઈ ગઈ છે અને હવે આપણે પાછા જઈએ છીએ આગળ. હવે ક્યાંય ઊભું રહેવાનું થતું નથી ભાઈ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે Ucha Kotda. પાર્કિંગમાં આવી ગયો છું અને અહીંયા અમારા ઉમેશભાઈ છે, દિલીપભાઈ પણ અહીંયા હાજર છે. અને એટલે કેમ રહ્યું,
બસ બહુ મજા આવી ગઈ હો.
અરે બહુ મજા.
મજા આવી ગઈ ને? કાંઈ ઘટે હજી તો?
અરે કાંઈ ન ઘટે એમાં.
આમ જો પાર્કિંગમાં ઊભા છીએ અને હવે જવાનું છે ના તમને હું દર્શન કરાવું. અને અત્યારે જગ્યાએ માનો ને કેટલા વાગ્યા? સાડા અગિયાર થયા છે. હા, સાડા અગિયાર જેવું થયું છે. દરિયો જોવા જવું છે, નાસ્તા પાણી અહીંના કરી લઈશું અને માતાજીના દર્શને જવું છે. જો શક્ય હોય તો ગળદી ન હોય તો બજારે જોતા જોતા આપણે જઈશું. બધા વીડિયો બનાવી રહેજો, કારણ કે ત્રણ જણા છે ને હું એના ઢગલા છે. બરાબર, બન્યા રહ્યો વિડીયોમાં. એટલે પણ Ucha Kotda તો આવી ગયા છે, પ્રસાદી તૈયાર છે, પણ હજી દર્શન કરવા જવાનું બાકી. તો પછી મારે કરવું હું કહો? એટલે આ ભાઈ પ્રસાદ લેવા જવું
એ ભલું કરે માતાજી, પેલા દર્શન કરવા જાવ, પછી પ્રસાદ કરવા પ્રસાદ લેવા જાવી, પછી પ્રસાદ લેવા જાવી.
પેલા દર્શન કરવા દર્શન કરવા જવાનું છે. અને અમે દર્શન કરીને આવીને પછી કાંઈક પ્રસાદની વ્યવસ્થા કરવી. અને જો આ નાળિયેરી ને આ બધું જોરદાર છે. જો આ અમારા સાહેબ ઇન્સર્ટ મારી મારી નીકળી ગયા. લે એટલે તમે પણ લાલે લાલ જમાવટ કરી હો.
એટલે પણ આ તો તડકો ન લાગે ને.
એવું છે?
હા,
મને તો તડકો થોડો થોડો લાગે છે, છ માં પહેર્યા છે ને વાંધો નહીં આવે. એટલે વિડીયો હજી બન્યા રહેજો ને, બજાર દેખાડવાની છે ને માતાજીને દર્શન કરવા.
મોટભાઈ
પાછા રમકડા જોઈને પાછા વેન ન કરતા હો.
લેવું તો પડે જ તે ને, એક તો લેવાનું જ તે. અમારા ઓલા મુચ્છડભાઈ હાટું એક તો લેવાનું જ તે.
તો મોટા ભાઈ લે તો પછી મારે તો લેવું પડશે ને. હાલો જોઈ. એટલે આ પણ રમકડા જોઈને આમ જો અમારા ભાઈ, અમારા દિલીપભાઈ રહ્યા ને એ તોફાન કરે છે. જો ઓલા ભાઈ તે વેન કરે, રોવે છે બે, મારે રમકડું લેવું લે. જો આ રમકડા તો રમકડા જોતા જઈ હારો હાર માતાજીના પ્રસાદ બધું અહીંયા મળી રહે છે.
કાળુભાઈ વિડીયો ઉતારે છે.
અને અહીંની એક ખાસિયત એ છે કે આ વસ્તુ અહીંયા આપણા કોટડા પૂરતી જ છે, બાકી તો બહુ ઓછું મળે જોવા. ટેડી બેર પાયલબેન બે ત્રણ મોકલાવું ટેડી બેર. એકમાં અમારા નવા ટી શર્ટ વાળા અમારા કુમાર, એક અમારા પાયલબેન. કામ કરી કરીને થાકી જાવ ને એટલે આ પછી આ અમારા ટેડી બેરની જરૂર પડે. જોઈ લો લે બોલો, હું વાહે રહી ગયો ને ત્યાં આ બધા રમકડા લેવા મળ્યા. એટલે આ પણ રમકડા તો જમાવટ છે હો.
મારે રમકડું લેવું છે, પણ આ કોઈ લેવા નથી દેતા ભલામણ. મારે શું કરવું?
આ જવો, આ જવો, આ મમરા, આ મમરા, આ કાળુભાઈ વિડીયો ઉતારે છે અને જોઈ જોજો.
મારે આ જેસીબી લેવું છે, ટ્રેક્ટર લેવું છે. લે હાલે બોલો, આ ઉમેશભાઈ તે હારો છે.
આ કાળુભાઈ વિડીયો ઉતારે છે, જોજો. તો આયા દડા આવ્યા, આયા ભેંસ ને દડા આવ્યા.
જામો જામો છે ભાઈ રમકડા
જે તમારે લેવું હોય તે મને કહેજો, પાર્સલ કરી દઈ.
ગૂગલ. મિત્રો, આપણે ચામુંડા માના દર્શન કરવા આવી ગયા છીએ, મંદિરે પહોંચી ગયા છીએ. મારા દિલીપભાઈની મિત્રો માતાજીનો પ્રસાદ તો આપણે અહીંયા લઈ લીધો છે. આ એક થેલીમાં બરોબર મંદિરની એક્ઝેક્ટ સામે જ તે અહીંયા બધો પ્રસાદ ભગવાનનો માતાજીનો મળી જાય છે. ચૂંદડીઓ પણ સરસ મજાની છે અને પ્રસાદમાં અલગ અલગ ઘણી બધી વેરાયટી છે. દિલીપભાઈ પ્રસાદ લઈ લીધો?
હા હા લીધો.
તો હાલો જોઈએ, અમે દર્શન કરી લેવી પેલા. હા, માતાની ચૂંદડીઓ કેટલી વડલાની હેઠે ટીંગાડેલી છે. ચૂંદડીની બધું લીધું હોય એટલે આપણે અહીંયા અહીંયા માતાજીને ચડાવ્યા બરાબર છે, બધાએ ચડાવી લેવું. અને મારા દિલીપભાઈએ પ્રસાદ તો લઈ લીધો છે અને એમે હવે હાલ્યા જઈએ છીએ ચા પાણી પીવા. ગૂગલના પણ અલગ પ્રકાર છે હો, ઘણા બધા. આ ઘીનો ગુનો ગૂગળ છે.
કોનો અઢીસો.
આ લોબાન છે ને ભાઈ, લોબાન, ગોપીચંદન છે. ફોન કરો ને, ફોન કરો, કાંઈ મગાવવાનું હોય તો.
હે કોને? બૈરાને?
હા, તે બીજા કોને હોય?
બૈરું પણ છે.
<laughs> આપણે તારા ભાઈ ફોન જ નથી કરવાનો. ફોન કરવી તો ઈ વેન કરે ને, સાચી વાત છે ને? તો આપણે ખાલી દેખાડવાનું ફોન. એટલે આ તમને એમ થાય ક્યાં છે, આમ જો તો દિવાલે ટીંગાઈને ઊભા છે. આ ભાઈ જો, આ ભાઈ જે ટીંગાણા છે ને એવી રીતે જ હું ટીંગાણો છું. પછી જો આ બાજુ દરિયાનો કાંઠો છે, કે દિવાલ ઉપર છેડ્યા ને ભાઈ ત્યારે આ બધું દેખાણું છે. થોડુંક અઘરું તો પડ્યું છે પણ વાંધો નથી આવ્યો.
દરિયો ઘણો ખાલી હો.
હા, ખાલી ઘણો છે. અને આ બાજુ દેખાય તો હવે મને પેલા નાનજીભાઈની ભાષા મારે બોલવી પડશે. આ એના બંધણ છે ભાઈ. બાકી એમ એન દિલીપભાઈની બધા આવ્યા છે. અહીંથી તમને અલગથી કાંઈક દરિયાનો નજારો થોડો થોડો દેખાડી દઉં. બાકી નજીક તો હજી આપણે જવાનું છે. બધા વીડિયો બનાવી રહેજો અને વીડિયો ગમે ને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પાછું કરવાના ભૂલવાનું નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
તો મિત્રો, અમે માતાજીના દર્શન તો ઉપર જઈને કરી આવ્યા છીએ.
લાઈક કરો, શેર કરો.
તમને નીચે ભોજનાલયના તમને વાંધો નજારો એક દેખાડું. હું છું, ઉમેશ છે અને દરિયા હજી જવાનું છે. બાકી આ ભાઈ તો તોફાન કરે. હું હું તોફાન હમણાં કરતો કેતો ના ના, હમણે હમણે એના હમણે એના એના ઘરનાનો ફોન આવ્યો હતો કે મારે લમકડું લેવું છે, લીકડું લેવું, પૂંછડું લેવું.
હા, તોફાન ને ડોડા ખાવી હવે આગળ જઈને. ના ના, આગળ જઈને, હવે આગળ જઈને ડોડા ખાવી. ચાલો,
અને અમારા આ ભાઈ રે ને એ હજી તોફાન કરે.
રમત કરે તો ઉમેશ કાકો તો રમત કરે.
લે એટલે હું કરો ભીડો
એટલે આ ફોનમાં વાત કરું હું ભાઈ.
કોની હારે?
હા, ઇનકા રે વાત કરું.
લે મારી દીકરી અત્યારે ફોન કરે બોલો. રખડવા એટલે Ucha Kotda આવ્યા હોય ને બરફના ગોળા ન ખાવી એવું બને? એટલે ખાઈશું બરફના ગોળા?
બરફના ગોળા ખાશું.
એટલે આ ભીંડો તમારે જો આ એક ગ્લાસ તો આપણે બનાવરાવી લીધો છે.
ખાવાનો જ હોય ને.
હાલો ત્યારે ભાઈ એક બનાવી દો. હાલો
એમ રાખો, કેવો બનાવવાનું કેવો હોય? ખોડિયાર નસીબ ગોળા, ફેમસ ગોળા.
હા જો આ ભાઈનું બોર્ડ મારે છે, જ્યારે મોજ આવે ને ત્યારે કોટડા આવો એટલે અહીંયા આવી જજો.
જ્યારે મન થાય તે અહીંયા ખાવા વહી આવવાનું. ખોડિયાર નસીબ આઈસ ડીશ ગોલા.
હાલો ભાઈ અમને એક આંધો સરસ મજાનો એક ગોળો બનાવી દો. એ ખાલી બરફનો જ કરજો, કે આ છે ને ખાલી બરફનો કરી દો.
આખરે બરફ એટલે સાદો ખાવ, આવો બરફ એકલો.
હા
લીંબુ હોય તો નાખજો તમે.
હા લીંબુ ઉપર નાખો. આ અમારે છે ને આ એક નાનું એવું છોકરું છે, નગરું તોફાન જ કરી કરી કરાય.
કાંઈ મળે વસ્તુ ના મળે તો રોવા મળે છે.
જો ડોડો માજો,
કાંઈ નહીં તો ડોડા લઈને આવ્યો બોલો, ડોડો ખાવો મારે કે.
ડોડો માજો.
બાકી આપણે તો ભાઈ આ ડીશ આપણો ગોળો ખાવાનો છે સરસ મજાનો.
કાકા લીંબુ હોય તો નાખી દીજો, લીંબુ પૂરું છે.
અને આમ જો જામો જામો ગરમી બહુ પડવાની શરૂ થઈ ગઈ છે ને, હજી દરિયા આટો મારવા જવું, થોડુંક ટાઢું તો થવું પડે ને. પછી નકર શું થાય ખબર છે, ભૂખ વડકા થાય ને એટલે જમાવટ જમાવટ થાહે. એટલે વિડીયો બધા બનાવી રહેજો. ને અમારા ઉમેશભાઈ અત્યારે બધું સર્ચિંગ કરે છે. હાલો ત્યારે પૈસા દઈ દેવી ને ભાઈ, હવે નીકળીએ. તો આપણે હવે છે ને ગાડીમાં બેઠા બેઠા જે વસ્તુ લીધી હતી ને આપણે ગોળા બોળા બધું ખાઈ લીધું છે, અને મકાઈ લીધી હતી બાફેલી, એ ખાઈ લીધી છે. હવે અમારા મિત્રનો ફોન આવી ગયો છે ને અમારે હવે જવાનું છે, પણ મારે બેટી વાહિલામાં હવા ઓછી થઈ ગઈ, બોલો, તે પંપથી હવા ભરવી પડી. હાલો ત્યારે હવે હવા પુરાઈ દવા આવી છે. અમારા અહીંયા ઉમેશભાઈ મકાઈ ખાઈ રહ્યા છે. અમારા દિલીપભાઈ જો નાના એવા છે કે નહીં,
જે કોઈ ભાઈઓને ડોડો ખાવો હોય તો લઈ આવજો.
બધા નાના નાના છે તોય તે બધા હું એનું કરે, બોલો. હાલો વિડીયો બન્યા.